ફેમિલી મિત્રો, જય સિયારામ. તો આપણે આજે તમને એવા શિવલિંગના દર્શન કરાવવાના છે કે જે લોઢાને હાંકળે બાંધી અને હાથીથી ખેંચાવા ખેંચાવાનો પ્રયત્ન કર્યો, પણ અલાઉદ્દીન ખૂનીએ આવા પ્રયત્નો કરાવ્યા છતાં શિવલિંગ જરા પણ હલ્યું નહીં, ડગ્યું નહીં ને એમાંથી ભમરા ઉત્પન્ન થયા અને સૈનિકોને હંધાઈને કરડ્યા ને સૈનિકો ઊભી પૂંછડીએ ભાગ્યા. આવા એક ભોળાનાથ, આવા એક શિવ મહાદેવ આજે શ્રાવણ મહિનાનો સોમવારના મારે તમને દર્શન કરાવવાના છે. તો તમે ફેમિલી મિત્રો જોઈ શકો, સરસ મજાનું આ મહાદેવનું, ભોળિયાનાથનું આ મંદિર જોરદાર છે. તો અત્યારે આપણે આ ભોળાનાથના દર્શન કરવા જવાના છે, તો અમે પણ દર્શન કરીશું, તમને પણ દર્શન કરાવીશું. તો તમે આ વિડીયામાં બન્યા રહેજો ભાઈ. જુઓ તમે, જય મહાદેવ, જય મહાદેવ. તો તમે જય મહાદેવ, જય મહાદેવ.
જય પોઠિયા દેવ, જય કાસબા દેવ. જય લોઠેશ્વર મહાદેવ. હા, જય શ્રી મિત્રો, જોઈ શકો છો જો સરસ મજાનું આ સરોવરને ડેમ છે. આપણે આ લોઠેશ્વર મહાદેવની પાછળ જ નદી છે અને નદીને જો ચેક ડેમ બનાવેલો છે નદીમાં, જોઈ શકો છો. જો સરસ મજાના લોકો સ્નાન કરી રહ્યા છે, આનંદ મોજ કરી રહ્યા છે. જોઈશો આ નજારો, આ વાતાવરણ, આ કુદરતી દ્રશ્ય કાંઈ ઘટે નહીં હો ભાઈ, જુઓ તમે. હા, ફેમિલી મિત્રો, જય શ્રી રામ. આ કુદરતી દ્રશ્યો, આ નજારો સરસ મજાનું જોઈ શકો છો. જો તમે, આમાં કાંઈ ઘટે નહીં હો ભાઈ. હા, હાલો મિત્રો, તો આવા આવા નવા નવા નજારા નવા. હાલો મિત્રો, જુઓ તમે, સરસ મજાના હંધાએ સ્નાન કરી રહ્યા છે, આનંદ લઈ રહ્યા છે. તો આ આ નજારો, આ કુદરતી દ્રશ્ય, આમાં કાંઈ ઘટે નહીં હો ભાઈ. જુઓ તમે, સરસ મજાનું હંધું છે. જુઓ, અત્યારે હાલ આપણે આ લોઠેશ્વર આવી ગયા છીએ. જુઓ તમે. જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો સરસ મજાનું. જો અહીંયા આપણે આ સાના રસોડે આવી ગયા છીએ અત્યારે. જો આમ જો કડક અને મીઠી ને બહુ જોરદાર મસ્તીની સા જો તમને લાગે છે ને, કેવી સરસ મજાની દેખાવામાં જ તમને એમ લાગે ઓહો એ કાંઈ આમાં ઘટે જ નહીં સામાં હોય. એકલા દૂધમાં જોઈ શકો છો સરસ મજાની સા. આ ભાઈ કારીગર છે સાપરીના. શું નામ તમારું છે? હે, કન્નુભાઈ. જો ભાઈ, કન્નુભાઈ હાદુરભાઈ સાપરીના છે ને અહીંયા સેવા કરવા આવેલા છે. જુઓ તમે, હા, એક મહિનો સેવા શ્રાવણ મહિનામાં. જુઓ ભાઈ તમે આમાં. જય શ્રી રામ મિત્રો, તો જુઓ તમે.
સાડા ચાર વાગે શરૂ થઈ જાય માણસો.
હા હા.
ઠેઠ આખો દિવસ.
હા.
એ રાતે નવ દસ અગિયાર વાગે.
હા હા.
આખો દી માણસો શરૂ જ રહે.
હા.
આખો મહિનો.
હા. જય શ્રી રામ. આ બાપુ છે ને એ અહીંયા આ લોઠેશ્વર મહાદેવના પૂજારી છે ને આરતી કરે છે હો, જોઈ શકો છો જો તમે. હા.
આજથી વર્ષો પહેલા અલાઉદ્દીન ખૂની અહીંયા બધે ફરતા ફરતા શિવલિંગો તોડતા.
હા.
પછી એમાં ફરતા ફરતા બધાએ કીધું કે અહીંયા લોઠેશ્વર મહાદેવ જૂના છે, એ આવ્યા તોડવા.
હા. હા.
એની સૈનિકો હાથી બધા એના સૈનિકો ઘણા હતા.
હા. હા.
પછી શિવાલયને હાથીને અહીંયા શિવને હાકલ બાંધી એને હાથી પાસે ખેંચાવે, પણ કાંઈ હલે સલે નહીં.
હા. હા. હા.
ઘણા વર્ષ બળ કર્યા, હાથીને ઘણા વેલા એ દારૂ પાઈને ઘણું આમ કર્યું, પણ કાંઈ હલે સલે નહીં.
હા. હા. હા.
એટલે કે ભમરા નીકળ્યા.
હા. હા.
ભમરા તો નીકળ્યા પણ અગણિત.
હા.
તે બધાને કરડા સૈનિકો બધા રાડ નાખી નાખીને ભાગ્યા.
હા.
અલાઉદ્દીન ખૂનીને બળ કરી કરીને તૂટી ગયા હતા. આ તો લોઠેહેર છે, આ દાદા કઈ જેવા તેવા નહીં હોય.
હા. હા.
લોઠેહેર એનું નામ પાડ્યું.
હા.
આ લોઠેહેર.
એ અંગમાં મધને ઓલા આભેથી ઉતર્યા, એ પડતા ધોધ માર પાણી જટામાં ગંગા જે આસમાની રે, આ ગંગા જે આસમાની.
પડતા ધોધમાર પાણી જટામાં ગંગાજી.
એ ત્રિજટામાંથી આ ઓળખાણી જટામાં ગંગા જે આસમાની રે, આ ગંગા જે આસમાની. લોઠેશ્વર મહાદેવની.
દેવની જય. જય શ્રીરામ મિત્રો, આ મારી પાછળ જે વડ દેખાય ને એ હાથી વડ છે હો, જોઈ શકો. આ કંટાસર ગામની સીમમાં જે શિવલિંગને લોઢાની હાંકળે બે ભૈડા મારીને હાંકળ બાંધીને પછી હાથી વડે ખેંચાવા મહેનત કરી, શિવલિંગને કાંઈ પણ ન થયું, એક દોરાવા પણ ન હલ્લી. અને ખ્યાલ આવ્યો કે ખરેખર આ આ તો લોઠેશ્વર છે. ત્યારથી આ લોઠેશ્વર મહાદેવ, આ લોઠેશ્વર શિવલિંગનું નામ પડ્યું. તો અત્યારે આપણે આ લોઠેશ્વર આવ્યા છીએ. જય શ્રીરામ. તો આજે આપણે આ નવા નવા નજારા જોયા. જો તમને મજા આવી તો મને કોમેન્ટમાં કહેજો. હવે આપણે આ બ્લોગ પૂરો કરીએ છીએ. ફરી નવા નવા નજારા લઈને, નજારાના બ્લોગ લઈને હું આવીશ. જય સિયારામ.